Anand જિલ્લામાં ખાખી વર્દી પર દાગ લાગ્યો છે. શું પોલીસે ફરિયાદીને આરોપી બનાવવા ટોર્ચર કર્યું તે સવાલ થાય. ખંભાતના જહાજ ગામના યુવકના આપઘાતથી ખળભળાટ મચ્યો છે. ખંભાત ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં યુવક ફરિયાદ આપવા ગયો હતો. અંદાજે 3.5 લાખ રૂપિયા કોઈએ પડાવી લીધાની ફરિયાદ માટે તે ગયો હતો. સેવા સહકારી મંડળીના રૂપિયા કોઈએ પડાવી લીધાની ફરિયાદ હતી. યુવક સાથે પોલીસે ટોર્ચરિંગ કર્યાનો પરિવારે આક્ષેપ કર્યો છે. પોલીસ મથકેથી ઘરે આવી યુવકે દવા ગટગટાવી લીધી. યુવકનું કરમસદ હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત થયું છે. ગ્રામજનોએ યુવકના મૃતદેહ સ્વીકાર કરવાનો ઇનકાર કર્યો. મૃતક જિગ્નેશ પટેલ સેવા સહકારી મંડળીમાં ફરજ બજાવતો હતો. બેંક સાથી તરીકે માઇક્રો એટીએમ ઓપરેટરની સેવા તે આપતો હતો.
હું આ જે ઘટના થઈ તારનો એની જોડે જ છું. મને એને પહેલે કહ્યું હતું, ભાઈ મેં આ નહીં કર્યું, આ નહીં કર્યું, તોય ખબર નહીં. અને પ્લસ બીજું કે આ 11 તારીખનો બનાવ બન્યો છે, પોલીસ કશું કરતી નથી. બીજે દિવસ, આજે દિવસ 11 વાગે, બીજે દિવસ 12 તારીખે અમે સવારમાં 4 વાગે બીજે દિવસ બોલાવે, હોદના હાજર છોડે છોડી મેલે, આ તે બધું. પ્લસ આ બનાવ કે એને ટોર્ચરિંગ એટલું કર્યું છે, એને મારપીટ એટલી કરી છે. એ મેં એની સામે હાથ જોડીને કહ્યું, મૂકું ભાઈ શું હે? તો કે ભાઈ મેં આ સજ્જે નહીં કર્યું.
હવે આપણે જગ્યા પર જઈને પછી હાલના પોલીસ ફરિયાદ કરવી પડે, એટલે જઈને એમને એફઆઈઆર ફડાઈ. એફઆઈઆર ફડાય પછી પીએસઆઈ એવું કહ્યું કે આવા કેસોમાં તો ફરિયાદી જ આરોપી હોય, એટલે કે અમારે તો એની કર જ કબૂલ કરાવવાનું છે કે. એટલે એના પછી તો 11 તારીખથી એટલો બધો માર્યો ને એટલા જુદા જુદા એને ટોર્ચિંગ કરીને અલગ અલગ નિવેદન લીધે અને રેકોર્ડિંગ કર્યું કે અમારે રેકોર્ડિંગ પ્રૂફ હશે તો અમે બતાવી શકીએ કે આ આજે આવું હતું. એટલે ખોટા રેકોર્ડિંગ અને પુરાવા અને સાક્ષીઓ ઊભા કર્યા અમને, અને ઊભા કરીને એટલું બધું ટોર્ચિંગ કર્યું. હું કેનેડા હતો ને કેનેડાથી હું આવ્યા પછી એ મને મળ્યો, મને કે કાકા મેં કોઈ દિવસ કશું કર્યું નહીં, આવું ખોટું હું કરું જ નહીં, આ બધો આખો પૈસા ગુમ થઈ ગયા, મને ખબર જ નહીં, અને આ બધા મારી કને ખોટા જવાબ લખાયા, હું શું કરું કે.
અમારા જાજ ગામનો એક આશાસ્પદ યુવાન જે દૂધ મંડળીના પૈસા દરેક સભાસદને એટીએમ કાર્ડથી આપતો હતો, માઇક્રો એટીએમ કાર્ડ એને જાત સેવા સહકારી મંડળીએ આપેલું. આ છોકરો 3થી 3.5 લાખ રૂપિયા જેવી રકમ લઈ ખેડા જિલ્લા બેંકમાંથી લઈને આવતો હતો. એને ચોરીનો બનાવ બન્યો, લૂંટનો બનાવ બન્યો, એ અંગે એને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી. ફરિયાદ કરી પછી જે તે વખત જે તે પીએસઆઈ અધિકારીએ તપાસ લીધી અને આ તપાસમાં કે તે ખોટી ફરિયાદ આપી છે એમ એને ટોર્ચરિંગ કરીને સતત મારી 11 તારીખનો બનાવ 17 તારીખ સુધી છોકરાને ટોર્ચરિંગ કર્યો છે.
ખંભાતના જહાજ ગામના યુવકના આપઘાતથી ખળભળાટ મચ્યો છે, ત્યારે પરિવાર કરમસદ મેડિકલ પોસ્ટમોર્ટમ રૂમ બહાર બેસી ગયો છે. યુવકને ટોર્ચર કરનાર પીએસઆઈ ભરવાડ સામે ગુનો નોંધવાની માંગ થઈ છે. પોલીસે પીડિત પરિવારની અરજી લેવાની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસના અસહ્ય ટોર્ચરથી યુવકે આપઘાત કર્યો હોવાનો પરિવારે આરોપ લગાવ્યો છે. યુવકના મૃતદેહને પીએમ રૂમમાંથી કોલ્ડ સ્ટોરેજમાં મૂકવામાં આવ્યું. પીએસઆઈ ભરવાડથી ત્રાસી ગયેલા લોકોએ પીએ સામે હૈયા વરાળ ઠાલવી. ખંભાત ગ્રામ્યના પીએસઆઈ ખોટો રોફ જમાવતા હોવાની પણ પરિવારે રજૂઆત કરી. પૂર્વ ડેપ્યુટી સરપંચને પણ પીએસઆઈ અપશબ્દ બોલ્યા હોવાની લોકોએ રજૂઆત કરી છે.
જે કંઈ કોગ્નિઝન્સ હશે, જેટલા પણ કોગ્નિઝન્સ છે, એ કાયદેસરની કાર્યવાહી થશે.
એટલે અત્યારે ગુનો નોંધાશે કે પછી નોંધવામાં આવશે?
એ તપાસ થાય, તપાસ પછી નોંધવામાં આવશે.
પરિવારનું એવું કેવું છે, જ્યાં સુધી ગુનો નહીં નોંધાય ત્યાં સુધી લાશ નહીં સ્વીકારવામાં આવે.
એ હવે I don't know પરિવારનું શું કહેવું છે. અમારી પ્રક્રિયા ચાલુ છે.
પરિવારે તમને કીધું નથી કે આવું છે, લાશ નહીં લેવામાં આવે?
એ પરિવાર લોકો સાથે વાત થઈ છે અને કાર્યવાહી ચાલુ છે પોલીસની.
મૃતદેહ સ્વીકારવાના છે પરિવાર લોકો, કેવું છે? આપણે વાત થઈ સાહેબ?
એ બાબતે પ્રક્રિયા ચાલે છે.
કયા કારણથી સાહેબ ટોર્ચર કરવામાં આવ્યા હતા?
એ તપાસ ચાલે છે.